નમસ્તે મિત્રો, તમારે YouTube ચેનલ કયા ટોપિક ઉપર બનાવવી તે તમે હવે સમજી ગયા છો. જો તમે નથી હજુ સમજ્યા તો આઈ બટનમાં લિંક આપેલ છે વિડીયોની, તે વિડીયો પહેલાં જોતા આવો અને ત્યારબાદ આ વિડીયો તમે જોવો. પણ તમારે તમારી ચેનલનું નામ શું રાખવું અથવા તમારી ચેનલનો લોગો શું રાખવો તે હજુ સમજવું થોડુંક અઘરું લાગે છે. લોગો એ આપણી ચેનલને એક અલગ ઓળખાણ આપે છે, જેનાથી લોકો આપણી ચેનલને ઓળખે છે. જેમ કે આપણે ઉદાહરણ તરીકે લઈ લઈએ મિસ્ટર ઇન્ડિયન હેકરનો લોગો, the experiment ટીવીનો લોગો, નીતિન જાની એટલે કે ખજૂરભાઈનો લોગો, અથવા તો મિસ્ટર બીસ્ટનો લોગો કે જેમના ઓડિયન્સ તેમને તેમના લોગોથી પણ ઓળખી જાય છે. નામ એ આપણી YouTube ચેનલને એક અલગ ઓળખાણ આપે છે અને લોકોને આપણી ઓળખાણ આપવામાં એક મહત્વનો ભાગ ભજવે છે. ચાલો તારે તમને આજના આ વિડીયોમાં હું તમને જણાવું કે તમારે તમારી ચેનલનું નામ અને લોગો શું રાખવા જોઈએ. પરંતુ તે પહેલાં તમે વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બેલ નોટિફિકેશન પણ ઓન કરી દેજો અને હા, ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરતા જજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. YouTube ચેનલ માટે લોગો અને નામ પસંદ કરવું એ આપણી જે ચેનલ છે જેને એક બ્રાન્ડ બનાવવાનો એક મહત્વનો ભાગ ભજવે છે. તો આપણે આમાં જે બે ટોપિકમાં ડિવાઈડ કર્યો છે આ વિડીયોને, તો અને ત્યારબાદ હું તમને લાસ્ટમાં એક બોનસ પોઈન્ટ પણ આપીશ. તો પહેલો ટોપિક છે કે આપણે ચેનલનું નામ શું રાખવું જોઈએ અને બીજો ટોપિક છે કે આપણે ચેનલનો લોગો શું રાખવો જોઈએ, અને લાસ્ટમાં હું તમને એક બોનસ પોઈન્ટ પણ આપીશ. સૌથી પહેલો છે કે YouTube ચેનલ પર નામ શું રાખવું જોઈએ. તમારા કન્ટેન્ટ ઉપરથી, જે તમારું કન્ટેન્ટ છે તેના ઉપરથી તમારી જે ચેનલ છે જેના નામને એક આધાર આપો. જેમ કે તમારું નામ તીર્થ છે અને તમે ટ્રાવેલ બ્લોગિંગ કરો છો, તો તમે તીર્થ વિથ ટ્રાવેલ અથવા ગુજરાતની સફરે અથવા ચાલો મારી સાથે જેવા એક યુનિક નામ આપી શકો છો. તમે એક એજ્યુકેશન ઉપર વિડીયો બનાવો છો, એટલે કે તમારો ટોપિક એક એજ્યુકેશન છે, તો તમે લર્ન ગુજરાતી ફાસ્ટ અથવા શીખો અમારી સાથે અથવા ગુજરાતી ગુરુ જેવા નામ આપી શકો છો અથવા પોતાની ભાષામાં એક યુનિક નામ આપી શકો છો. તો આ રીતે તમે તમારા જે કન્ટેન્ટ છે તે કન્ટેન્ટ ઉપર તમારી ચેનલનું નામ રાખી શકો છો. નામ એવું રાખો જે સરળ હોય અને આસાનીથી યાદ રહી જાય તેવું હોય, ટૂંકું, સ્પષ્ટ અને સરળતાથી લોકો બોલી શકે અથવા કહી શકે તેવું નામ રાખો. ગુજરાતી અથવા અંગ્રેજી અથવા તમે જે ભાષામાં વિડીયો બનાવી રહ્યા છો તેમાં અને અંગ્રેજીમાં બંનેમાં મેચ થાય, એક સારું એવું લાગે તેવું નામ રાખો. ત્યારબાદ તમે ટાર્ગેટ ઓડિયન્સને પણ ધ્યાનમાં રાખીને પોતાની ચેનલનું નામ આપો. જેમ કે તમારો ટાર્ગેટ યુવાનો છે, તો તમે તમારા નામને એક યુનિક સ્ટાઇલ આપો, એક.
એક કુલ સ્ટાઇલ આપો, જેમ કે ગુજરાતી સ્વેગ. તમારા વિડીયો એક પરિવાર માટે છે તો તમે તેને નમ્ર અને શાંત ટાઇટલ આપો, જેમ કે ઘરની વાત. અને તમારું ચેનલનું નામ એક યુનિક હોવું જોઈએ. તમે સૌથી પહેલા જે નામ વિચારો છો તેને પુષ્ટિ કરો. યુટ્યુબ પર જાઓ અને તેને સર્ચ કરો, જુઓ કે શું તમે જે ચેનલનું નામ રાખ્યું છે તે તમારી પહેલાં કોઈએ બીજાએ તે નામથી ચેનલ નથી બનાવી, તે નામનો ઉપયોગ નથી કર્યો ને. જો તે રીતે તમે તમારું ચેનલનું નામ સર્ચ કરો અને જો નીકળે કે હા, તમે તમારી પહેલાં કોઈ બીજાએ તે નામનો ઉપયોગ કર્યો છે, તો તમે તે ચેનલનું નામ ન રાખો. કેમ કે જ્યારે પણ લોકો સર્ચ કરશે તો ઘણી વખતે બની શકે તમારી ચેનલની પહેલાં તેનું નામ આવે અને તમારી ચેનલ સમજીને ઘણા લોકો તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો તે રીતે તમે ના કરો, પહેલાં સર્ચ કરીને જોઈ લો. જો નામ આવે છે તો તે ચેનલ તમે નામ ન દો, તમે કોઈ બીજું નામ વિચારો અને ત્યારબાદ તમે તે નામ આપો ચેનલને. ત્યારબાદ બીજો મુદ્દો છે કે યુટ્યુબ લોગો કઈ રીતે પસંદ કરવો. લોગો સિમ્પલ અને ક્લિયર હોવો જોઈએ. સ્ક્રીનમાં નાનામાં નાનો પણ દેખાઈ શકે તેવો લોગો હોવો જોઈએ, જેથી કરીને જે ઓડિયન્સ છે તે તે લોગોને આસાનીથી, સરળતાથી જોઈ શકે. તમારા જે ચેનલનો ટોપિક છે, જે કન્ટેન્ટ છે, તેના આધારે પણ તમે એક કલર કોમ્બિનેશનથી પણ લોગો બનાવી શકો છો. ઉદાહરણ તરીકે તમે ટ્રાવેલ બ્લોગિંગ કરો છો તો તમે ટ્રાવેલ બ્લોગિંગમાં વાદળી અથવા લીલા કલરનો ઉપયોગ કરી શકો છો. જો તમારું ટોપિક એજ્યુકેશન છે તો તમે વાદળી અથવા સફેદ કલરનો ઉપયોગ કરી શકો છો. અને તમારી ચેનલનો ટોપિક મનોરંજન છે તો તમે લાલ અને પીળો બંને કલરનો ઉપયોગ કરીને એક સારો લોગો બનાવી શકો છો. લોગોમાં તમારા નામના અક્ષરો પણ મૂકી શકાય, જેમ કે જીવી એટલે કે ગુજરાતી બ્લોગ્સ, ડીવી Dashrath Velani, એવા તમારા નામના શોર્ટ જે શોર્ટ અક્ષરો છે જે તમે મૂકી શકો છો તમારા લોગોમાં. અથવા તો કેમેરો, પ્લે બટન, મોબાઈલ, પુસ્તક જેવા આઇકનો રાખીને પણ તમે તમારી ચેનલનો લોગો બનાવી શકો છો. તો તમે આ રીતે પોતાના લોગોને બનાવી શકો છો અથવા એક યુનિક ડિઝાઇન આપી શકો છો. બે ટોપિકમાં મેં તમને કહ્યું હતું કે હું તમને એક બોનસ પોઈન્ટ આપીશ, તો હું તમને એક બોનસ પોઈન્ટ આપી દઉં કે તમે તમારી ચેનલનું નામ અને લોગો શું રાખી શકો. તો મોસ્ટલી મારું કહેવું એવું છે કે તમે તમારી ચેનલનું નામ યુનિક રાખો અને જો તમને યુનિક ના મળે તો પોતાને તમારા નામથી પણ તમારી ચેનલનું નામ રાખી શકો છો. તમારી જે ચેનલ છે જે એજ્યુકેશન પર્પઝમાં છે તો તમે થોડુંક તમારું નામનો ઉપયોગ કરો અને તેમાં થોડીક એવું એક શબ્દ આપો કે જેથી તમે તેમાં દેખાડી શકો હા કે હું એજ્યુકેશન ઉપર વિડીયો બનાવું છું. તમે વ્લોગિંગ કરો છો તો તમે તે રીતે એક યુનિક નામ આપો. મારું નામ છે દશરથ અને મારી સરનેમ છે વેલાણી, તો હું મારી ચેનલનું જો એક વ્લોગિંગ ચેનલનું નામ આપવા જઈશ તો હું વેલાની વિથ વ્લોગ રાખીશ અથવા દશરથના વ્લોગ, તે રીતે હું એક નામ આપીશ. તો તે રીતે પણ તમે તમારા નામ સાથે જે તમારું કન્ટેન્ટ છે તેના થોડાક શબ્દો ભેળવીને એક નામ આપી શકો છો. અને લોગોમાં અત્યારે તો મોસ્ટલી તેવું જ ચાલે છે કે લોગો બનાવવા કરતાં લોકો પોતાના ફોટોનો, જે સારા ફોટા હોય છે તેનો ઉપયોગ કરીને પોતાનો લોગો બનાવે છે. તો તે રીતે પણ તમે એક સારો, એક યુનિક અને સ્પષ્ટતાથી દેખાઈ આવે તેવો એક ફોટો તમારી જે લોગો માટે ઉપયોગ કરો અને તે તમારો લોગો બનાવો. તો ઉમ્મીદ છે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો મેં તમને કહ્યું હતું કે જે મારા પહેલાંના વિડીયોમાં કે તમારે કન્ટેન્ટ કઈ રીતે પસંદ કરવો જોઈએ. જો તમે તે વિડીયો નથી જોયો તો આઈ બટનમાં તે લિંક આપેલી છે, તમે આ વિડીયો પૂરો કરીને તે વિડીયો જોતા આવજો, જેથી તમને ખબર પડી જાય કે તમારે તમારી ચેનલનો વિષય શું રાખવો જોઈએ, એટલે કે કન્ટેન્ટ શું રાખવો જોઈએ. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બેલ નોટિફિકેશન પણ ઓન કરી દેજો, જેથી કરીને આવા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી જલ્દી મળી જાય. અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ઇન્સ્ટાગ્રામ ઉપર પણ જઈને ફોલો કરતા જજો. આભાર.